રાજપીપળા નજીક સ્થિત સરદાર સરોવર નર્મદા ડેમમાં ગતરોજ નોંધપાત્ર રીતે જળ સપાટીમાં વધારો નોંધાયો છે. હાલ ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ નવ મીટરે પહોંચી છે, જે તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી માત્ર બે પોઈન્ટ એકસઠ મીટર દૂર છે. ઓમકારેશ્વર ડેમમાંથી એક પોઈન્ટ વીસ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા ડેમમાં મોટા પાયે આવક થઈ રહી છે. હાલ ઉપરવાસમાંથી એક લાખ તેર હજાર પિસ્તાલીસ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેના કારણે ડેમના પાંચ ગેટ એક પોઈન્ટ બેતાલીસ મીટર જેટલા ખોલી દેવામાં આવ્યા છે અને તેમાંથી એક લાખ બાર હજાર પાંચસો બોતેર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમ બાણું ટકા ભરાયેલો છે અને સમગ્ર પરિસ્થિતિ પર નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા કડક નજર રાખવામાં આવી રહી છે. આગામી સત્તર સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ડેમ મહત્તમ સપાટી સુધી પહોંચે તે માટે વિશેષ વ્યવસ્થાને મોનિટરિંગ હાથ ધરાયું છે. ઉપરવાસમાં હાલમાં વરસાદે વિરામ લેતા આગામી દિવસોમાં ડેમની સ્થિતિ પર વધુ ધ્યાન આપવાનું રહેશે.